નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૂંટણીનો માહોલ હવે પૂર્ણ થયો છે, આચારસંહિતા હવે હટી ગઈ છે, ત્યારે જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે દરમિયાનના જે અંતે જે સંકલનની બેઠક મળી છે તેમાં પાદરાના ધારાસભ્ય છે ચૈતન્યસિંહ ઝાલા. ઝાલાબાપુ, શું કહેશો, દર મહિને આ સંકલનની બેઠક મળી છે, ઇલેક્શન પત્યું છે, હવે આજે ફરી એક વખત સંકલનની બેઠક મળી છે, શું ચર્ચાઓ કરી?
સંકલનની બેઠકમાં અમારા વિસ્તારને લગતા પ્રશ્નોની રજૂઆત કરવાની હોય છે. તે બાબતે નદીમાં નહાવા માટેના પ્રશ્નો હતા તો તે બાબતની રજૂઆત હતી, તો પૂજા કરવા માટેની કેટલીક છૂટછાટ આપવામાં આવશે અને ટ્રાફિકના પ્રશ્નો હતા તો ટ્રાફિકના પ્રશ્નો પણ ઉકેલ લાવી દેવામાં આવશે.
જરૂરી આગામી હવે જે કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે કે નદી નાળા પર જવાનું પ્રતિબંધ લગાવ્યો છે, તો આગામી સમયમાં તહેવારો પણ આવી રહ્યો છે, કઈ રીતે?
હા, તહેવારોને ધ્યાનમાં રાખીને કોઈને નુકસાન ના થાય એ રીતે નદી માતાની પૂજા કરવા માટેની છૂટછાટ આપવામાં આવશે.
બિલકુલ, નદી માતાની પૂજા કરવા માટે છૂટછાટ મળે. હવે રેન્જ IG છે સૌરભ સર, શું કહેશો, આજે ધારાસભ્યો સાથે આ સંકલન બેઠક મળી હતી અને શું ચર્ચાઓ કરવામાં આવી?
હવે આમાં જે સંકલન મિટિંગ આજે થઈ છે એમાં બે ધારાસભ્યશ્રી હાજર હતા, પાદરા ધારાસભ્યશ્રી હતા અને કરજણ ધારાસભ્યશ્રી હતા. બંને જે પોલીસની કામગીરી છે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં જે ચૂંટણી પૂર્ણ થઈ છે એના માટે ખૂબ એ લોકોએ પોલીસની સરાહનીય કામગીરીની પ્રશંસા કરી હતી. અને એ ઉપરાંત આપના કરજણ ધારાસભ્યશ્રીએ બે પ્રશ્ન રજૂ કર્યા છે. એક પોલીસની નવી બિલ્ડિંગ બનાવવા બાબતના છે અને એક ગંગા દશેરામાં જે જે રીતે આયોજન બંદોબસ્ત રાખવાનું છે એ ઇસ્યુ છે.
બિલકુલ, પોલીસ સાથે પણ સંકલન થયું છે ને તે પ્રકારે આજે સંકલનની બેઠક મળી હતી ને આપ જોઈ શકો છો રેન્જ આઈજીપી સૌરભસિંહ સાહેબ સાથે એસપી, જિલ્લા પોલીસ વડા પણ તેની સાથે આ બેઠકમાં જોડાયા હતા. અને ખાસ કરીને જ્યારે આ બેઠક પૂર્ણ થઈ ચૂકી છે ને ધારાસભ્ય, તમામ જે ધારાસભ્યો છે તે અહીંયા પહોંચ્યા હતા. પાદરાના ધારાસભ્ય સાથે કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ પણ અહીંયા તેઓને આ રજૂઆત કરી હતી. આગામી સમયમાં જે પ્રકારે ગંગા દશેરાનો પર્વ આવી રહ્યો છે ને તે તેઓને ત્યાં પરમિશન મળે તે માટેની જ આ રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ છે, તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું, કારણ કે તેઓએ પણ રજૂઆત કરી છે. અક્ષયભાઈ, શું કહેશો, જે પ્રકારે સંકલનની બેઠક મળી છે, હવે ઇલેક્શનનું પર્વ પણ પૂર્ણ થયો છે, આચારસંહિતા પૂર્ણ થઈ છે, હવે સંકલનની બેઠક મળી છે, જિલ્લા પોલીસ વડા જોડે શું કહેશો?
અમારા જે પ્રશ્નો હતા અમારા વિસ્તારના અને પહેલી ઇલેક્શન પછીની આ પહેલી અમારી જિલ્લા સંકલન એસપી ઓફિસમાં હતી અને એની અંદર જે જે અમારી રજૂઆતો હતી કે પવિત્ર તહેવાર ગંગા દશેરાનો આવી રહ્યો છે, નર્મદાની અંદર લોકો શ્રદ્ધાળુઓ સારી રીતે પૂજા અર્ચના કરી શકે અને નર્મદાનું જળ માથા પર ચડાવી શકે એ રીતેની અમારી રજૂઆતો હતી અને ઘણા બધા ભક્તોના પણ ફોન આવ્યા હતા. એને ધ્યાનમાં લઈ અને અમારી આ રજૂઆત હતી અને એને એસપી સાહેબ, આઈજી સાહેબ અને કલેક્ટર સાહેબ સાથે ચર્ચા કરી અને પોઝિટિવ એનું નિરાકરણ લાવી તમામ શ્રદ્ધાળુઓ સારી રીતે ભક્તિ પૂજા કરી શકે એ માટેની અમારી જે માગણી હતી એ સ્વીકારી છે.
અક્ષયભાઈ, અન્ય જે પ્રશ્નોની જો વાત કરીએ તો ટ્રાફિકની સમસ્યા પણ ઘણા વર્ષોથી છે આપણા કરજણ પાસે, હાઈવે પાસે અકસ્માતો પણ સર્જાય, એ બાબતની કોઈ ચર્ચા કરી?
ના, અત્યારે જ્યાં સુધી એક્સપ્રેસ હાઈવે જે ચાલુ થયો છે નવો મુંબઈથી દિલ્હીવાળો, ત્યાર પછી કોઈ એવી અમારે દુર્ઘટના એવી બની નથી. ઘટના ટ્રાફિક જામ થવાના બનાવો ઓછા બન્યા છે, પરંતુ એ બાબતની પણ આવનારા દિવસોની અંદર ચર્ચા કરશું જરૂર પડે તો. પણ સાંકડા બ્રિજ છે એનું કામ વહેલી તકે ચાલુ થાય એવી અમારી જે માગણી હતી એ લોકો હાઈવેવાળાએ પણ સ્વીકારી છે અને વહેલી તકે કામગીરી કરશે.
બિલકુલ વહેલી તકે કામગીરી થશે. ત્યારે આજે જિલ્લા પોલીસ વડાની સાથે અને સાથે રેન્જ આઈજીપીની અધ્યક્ષતામાં આ બેઠક મળી હતી અને ધારાસભ્યો પાદરાના અને કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલની જોડે આ સંકલનની બેઠક મળી હતી. ખાસ કરીને જ્યારે હવે જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં નર્મદા કિનારે તમામ જે જગ્યાઓ છે, નદી કિનારો પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, કારણ કે એક બાદ એક ત્યાં તળાવમાં, નદીઓમાં ડૂબી જવાના મોતના કારણે આ પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો. પરંતુ હવે આગામી સમયમાં ગંગા દશેરાનો જે પર્વ આવી રહ્યો છે ત્યારે જે તમામ શ્રદ્ધાળુઓ છે તેમના ફોન, એટલે જે ભક્તો છે તેમના ફોન ધારાસભ્યના આવતા તેઓએ રજૂઆત કરી છે અને આગામી સમયમાં આ પર્વની સારી રીતે ઉજવણી થાય તે પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.